કણિયા કણિયા, કાળબા કાળબા કાળબા.
અલે આ હું થાય ઝાકા ઊંઘવા દે કોક ના.
એ પોપટ, ઊભો થા, ઊભો થા.
ભાઈ, અડધી રાતના વાય હું ખોળે છે મારા મોસામાં?
હલવાયા.
કોને હલવાયા હોય તમને?
ગામમાં હડકાયું કૂતરું આવ્યું છે.
અળકાય કૂતરો છે મારા પહાડ હું લેવા આવ્યો છો વાયકણ મારા પહાડ?
આ ઢોરોના જબર કરડી જાય છે એટલે હેડો પાળવું પડશે એને.
આપડા તો નહીં પણ જવું હોય તો જો ને કોઈને મારો હો.
ઓ તારી, હું તો કીધું કે કાળબા ગામમાં વાઘ થઈને ફરી છે, આ કૂતરાનું તો હું આવશે એના આગળ.
તો આમ તો વાઘ જેવા જ છીએ અમે, તો વાઘ જેવા જ છીએ અને વાઘ રહેવાના.
હા હા, વાઘ હોય તો હેડો કે હડકાયું કૂતરું આવ્યું છે.
આ લે હેડા, અળકા કૂતરાને ખબર પડી જાય કે આ વાઘ આમાં ટક્કર.
હા, પડી જાય ને.
ઓવે.
ઓ પાછા ભાઈ બીવાતા ના.
નહીં બીવાતા, એમ તો કૂતરો તો ઘણા મહિના છે એવો તો.
આ પાઘડી બોધી છે ને આવડી મોટી, એનું મોન રાખજો પછી.
તે મોન તો રાખશે જ કા.
હાચી વાત. ખમ્મા ઓ વટ ઉપર આવી છે ને વાત તો, એટલે જોઉં છું છે વટ ઉપર આવી જશે, વટ સેવો રહેશે મને ખબર છે.
વટ ઉપર વાત આવી જતા વટ ઉપર. તાણ
હવે
લે હેડા છે ચોકન બતાવજો ખાલી હલકા કૂતરાને.
અડકાયા કૂતરાનો બે મોટા મોટા દોત છે અને એવી પટ્ટી મારે છે ને તે વાઘથી આગળ પેલો દીપડો દોડતો હોય ને દીપડો, એનથી ડબલ સ્પીડ છે.
ઓવે, એ હલકા કૂતરા હું નહીં પડવા દઉં છું હમણાં હાલ હમણાં.
એવું ને
તાણ
તૈયારી તો કરી છે, પણ હેડો આજે હડકાયા કૂતરાની ખબર લઈએ. હે ઓમ છે ઓમ,
હાલે હેડો. અલ્યા લ્યા ખા વાળા તો હલવાય તો કહેતા તો વટમાં તો કહી દીધું છે કે હલકા કૂતરા મારવા તો મને બીક લાગે છે.
હેડો કે હવે મોડું.
એ ઘૂમતા કા ના તો બધાને લઈને જઈએ,
હા, બધાની હું જરૂર છે પણ ઈ
પણ ના તમારે કૂતરું કાયડા હતા, હું એકલો ના પોકી વળું કે.
ને ખબર નહીં પડતી કે અત્યારે અડધી રાતે મને વાહન ધોવા આલે છે. બહેણી ફટાફટ ધોઈ અને અત્યારે તો હાલ કોઈ ગોમનું દેખાતું નહીં, એટલે ફટાફટ બહેણી ધોઈ ઘરમાં જાઉં અને તે ટીવી જોઉં ફટાફટ ધોવા.
વિફરેલો વાઘ શું જોલ્યા
સહી લે.
બહેણીઓ ચેવા દાડા આયા છી મારા ભાઈબંધ, ચેવા દાડા આયા છી. ગોમમાં તો વિફરેલો વાઘ થઈને ફરે છે. હા,
આ તો ધોઈ પડે ભાઈ.
એ કચરાજી, આ બહેણી અને અત્યારે શું કરે છે 11 વાગ્યા ને?
અલ્યા પણ આ કચરોજી નહીં, કચરોજી તો વિફરેલો વાઘ છે, આ તો એનો ડુપ્લિકેટ છે.
આ કોણ છે
અલ્યા કચરો જીત છું હું, વિખરાયેલો વાઘ જ છું.
હેડો. હા બહેણીઓ, અને તમે શરમ આપવી જો લ્યા, શરમ આપવી જો.
પણ એ ડોસીએ કહે કે હું ટીવી નહીં જોવા દઉં, બહેણી ધોઈ પડે એટલે ધોઈ દી.
તારે?
ના, સ્ટાર્ટ.
અત્યારે કોઈ ગોમનું આવ્યું નહીં.
એ થોડો આમ.
અત્યારે કોઈ અડધી રાતનું દેખાતું નહીં ગોમનું. ફટાફટ બહેણી ધોઈ ઘરમાં પેઈ જાઉં. અ ટાઢ જેવી પડે છે.
એ આ નતું પેલું ગોમ.
હા, અત્યારે કોઈ ગોમનું માણસ દેખાત.
એ ગોમ.
ગોમમાં તો આ બંકો વાઘ થઈ ફરે છે, પણ આ ઘેર હોય ને એટલે મન્યાળી થઈ જઈએ છે. શું કરવાનું? અને અત્યારે કોઈ ગોમનું માણસ દેખાતું નહીં, તો મારે ફટાફટ બહેણી ધોઈને ઘરમાં જ જવું પડે. ટાઢ જેવી પડે છે.
અલ્યા વિફરેલો વાઘ છો જ્યો?
ઈહી.
ચેવા દાડા આયા છી મારા ભાઈબંધને, ચેવા દાડા આયા છી.
એ કચરાજી, આ અડધી રાતના બરણીએ શું ફાયદો છો?
બોલા. બહેણી ફેતો નહીં ના આવું તો ના, એટલે બેહ્યો તો બહેણી ભરતો તો, પણ ઠંડુ પાણી છે.
મને હાસ્ય હાસુ કે તું વાહન જ ધોતો તો કેમ કે મને તારી ખબર છે કે તું શેવો છી.
ના, આ તો વાઘ છે, વિખરાયેલો વાઘ છે. કદી બહેણો ધોતો હે?
આ હું હતું તાન બંધ તો, બંધ તો.
આ તો નાતા વાળી અડધી રાતના.
ના તો હાશિયત.
તું બંધ થા. આ તો મને ખબર છે, આ તો ગોમમાં કે ખાલે નકર ડાયલોગ બાજી જ કરે છે, રિયલ માં હોય તો આને ખબર પડે.
આ હા, આ પોપટ ના ડાબડી મુઢો અત્યારે અડધી રાતના હું કરવા આયા છી?
એ ઓમાય ઓમાય, અમે છે ને એમનો ટાઈમ પાસ કરવા નહીં આયા. અમે છે ને અડકાયું કૂતરું આવ્યું છે ગામમાં.
અડકાઈ કૂતરા.
ઓવા, અડકાયું કૂતરું આવ્યું છે અને જેવું તેવું નહીં, કાળો રંગ છે એનો, બે મોટા મોટા દોત છે, પાવડા જેવડા જેવડા.
તન લે તું તો મને તો ગળી જાય કે નહીં.
એ કચરાજી, આ મુએ વટમાં વટમાં આવી જશે, મને તો બીક લાગે છે અને મને હંકાત આવી જશે.
હા હા, તે મારે તમે મને લેવા આયા છો?
તો આના હું એકલો હું લ્યા છો, મને તો બીક લાગે છે.
હા હા, તે બીજોને લેવા પડી, પેલા નાથાજીને બધાને લેવા પડી, હું અહીંયા આવું પડી.
તે મને લેતા જઈએ કે
હા, હેડો તન જઈએ.
શું કરવાનું છે?
કોઈ ના, એક બધા છીએ કૂતરાને મારવા એમ કીએ છીએ.
હા,
દીવાતા ના હો, બંધ.
ના એ બીજા તો વાઘ છીએ, વાઘ.
હું છું એમ તો હું છું.
આ વિખરાયેલો વાઘ બીવાય ના પાવ.
અલે શું તારામાં,
અરે હડકાયા કૂતરા તો સોય સોય હેતરામ દોડાયો.
લેડા ધોકું લઈ લેજે, લેડા ધોકું લઈ લે.
અલે તારામાં ડેરિંગ તો સજ નહીં, બે આ તો બીવાઈ ગયું હવે
એ હવા નહીં નાખજો, રવા દો.
મેળવી જ પડે કા.
ખરેખર. અરે ઉતાવળ જેટલી જ કરે છે ને તો લાગે કૂતરાને આદત પાડી દે.
આઈ હેડો હેડો આગળ હેડો, કોઈ નહીં રહી જતું, આગળ હેડો.
હા, કોઈ રહી નહીં જાતું.
હા તે હેડો તો ખરા આગળ, આગળ હેડો આગળ.
હા, મોઢા કંદી કર લે. વે હ
બે સ્ટાર્ટ.
વેહ એ ડાબડી મુઢા, આ બંકાઈ હાલે વેહ જ બદલ્યો છે ખાલી.
હા નકા
આ બંકાઈ ખાલી બે બટન ખોલે ને તો બાકી ડેરિંગ તો એને જ છે.
ઓ ઓ તારી આજે તને ડેરિંગ બતાવી દો કે શેવું છે તમારું ડેરિંગ.
હા, સેવું જ છે. હેડો આગળ.
એટલે મારે જ આગળ થવું પડશે.
હા, હંમેશા કૂતરું જોઈએ છે પણ.
હા
હાચી વાત, તમે તો શું કૂતરું જોયું છે. ઓમ નહીં જવાનું, ઓમ જવાનું છે.
હા લેડો ને, હેડો દોડો તો ખરા.
હા, તને ઓમ હેડો, આગળ હેડો.
હેરો પાઈ જવાનું સાથે.
આજે જબર બીવાનો એટલે એથી બે જણા દોડે ઓને પણ આ બે જણા દોડે, એ રીતના ભાગમ ભાગ કરી દેવાની. પણ આપણે છે ચોક લઈ ગઈ. કાલે એક બંકા વાળી વાત કરી, પસંદ વાત થઈ જાય. હવે અમે છે રીતના લેવું, હું એમ કહેતો હતો.
તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે.
અંદર વાતો કરી જતા
તો મને શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે અત્યારે. તમે આવી ગયા શૂટિંગ કરવા.
કોક ના કોક, હું તો ઘેર જાઉં છું, મારો ઓમ સમ તેમ.
ના, એ સેમ સ્ટોરી હોય.
મારે બે બી આવે થઈ જવાનો.
આ બધા એક્ટરો તૈયાર થાય છે, દેખી લો.
બે વ્યાને બી કાકા, આપણે કલાકથી ખબર કૂતરું ના દળ્યું ના તો આપણે જઈને સુઈ ગયા અમે બધા.
હા, ઘેર જઈને.
ના હોય જ છે.
હું માઈક આંગલી વેળા કરો છો કે તારું એમ હું માઈક આંગલી હોય તો બીક લાગે છે તો હું આમ થથરાટ તૂટે છે ને.
મોઢાથી બે લાગે છે એટલે શું લાગે છે અમુક એવા તારે આવે છે કે બીક તો નહીં લાગતા, તારે આવે છે.
સાડે આવો છો. બસ બસ, શબ્દ બસ.
વાઘ હોય તો વાઘને ઉપાડ લઈએ ને એવા માણસો છે.
તો હાલ તાડવા આવે છે.
લેડ.
વાતે વાતે એવો પોઈન્ટ મારી દેવાનો.
લડો.
તું બંધ કર હવે એક મિનિટ.
આપણે હાલ ગેટઅપ કરી દીધો છે અને શૂટિંગ કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે, તો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
આપણે નવું લાવી દીધું છે.
જય.